હેલો ગાઈસ, કેમ છો? મજામાં છો બધા યુટ્યુબરોને welcome to my આજના નવા વિડીયો સાથે મળ્યા છે ફૂલવાડી મિત્રો. અમારી પાછળ જોઈ શકો છો તમે, કેટલી સરસ મજાનો ખેતીવાડી વિસ્તાર છે મિત્રો. તમને જોવા મળશે આવું આપણા વાડી વિસ્તારમાં જ ફૂલવાડી છે મિત્રો. કેવી સરસ મજાની વાડી છે મિત્રો અને ફૂલવાડી છે મિત્રો કમ્પ્લીટલી. અને અત્યારે તમને જોવા મળશે આપણા ખેતીવાડી વિસ્તારની અંદર જ આવી ફૂલવાડી મિત્રો, કારણ કે બીજે તો જોવા ન મળે મિત્રો સિટીમાં. આપણે વાડી વિસ્તારમાં રહેતા હોય તો આપણે શૂટિંગ બનાવીને તમને બતાવતા હોય છે મિત્રો. જે તમને જોવા મળતો હોય તો મિત્રો જોઈ લેજો વિડીયોમાં. ખાસ કે એકદમ સરસ મજાની એવી ફૂલવાડી છે અત્યારે તમને જોવા મળી રહી છે મિત્રો. આજના આવા ખાસ નવા વિડીયો સાથે તમને બતાવી રહ્યો છું મિત્રો. મસ્ત મજાની એવી ફૂલવાડી છે રંગરંગીલી મિત્રો. આપણી પાસે સસ્તો એવા મોબાઈલમાં શૂટિંગ કરી રહ્યા છે એટલે કદાચ સરખું ન બતાવે તો મિત્રો, પણ તમે જરૂર વિડીયો જોઈને જાજો મિત્રો. નવા નવા વિડીયો સાથે એન્ટ્રી કરી રહ્યા અત્યારે. બીજું તો તમને વિડીયોની અંદર બતાવીશ કેવી ફૂલવાડી મસ્ત મજાની આપણી વાડી છે મિત્રો. કમ્પ્લીટલી આપણે આવા નવા વિડીયો સાથે તમને દેખાડી રહ્યા છે મિત્રો. ફૂલવાડી છે અને ખૂબ જ સારી છે મિત્રો. અત્યારે વાડી વિસ્તાર છે એવો મિત્રો, તમને ક્યાંય ન જોવા મળે ફૂલવાડી મિત્રો. અત્યારે આપણે કમ્પ્લીટલી સીબડા જોવા આવ્યો છે મિત્રો. આમાં છે બે સીબડા છે, પણ કાંઈ પાક્યા એવું કાંઈ લાગતું નથી મિત્રો. અને એક અહીંયા છે, લટકી રહ્યો છે મિત્રો. અને છે મિત્રો.
બાકી બીજું ગજબ છે, કંઈ નવીન નથી. બાકી બીજું અહીંયા છે, એક અહીંયા છે, ખરેખર છે. બાકી કેમ છે? બાકી હવે આપણે મારા કપાસમાં આવી ગયા છે મિત્રો. કેટલું મસ્ત મજાની આપણે વાડીમાં છે મિત્રો. સુંદર મજાની વાડીમાં આપણે બ્લોગ કરી રહ્યા છીએ મિત્રો. તો બ્લોગને સપોર્ટ કરજો અને બ્લોગ અમારો કેવો લાગ્યો એ પણ જરૂરથી કમેન્ટમાં કરજો. ફૂલવાડી છે અત્યારે તો મિત્રો. ખાસ કરીને તમને જણાવું કે મારું આ બ્લોગિંગ થાય છે મિત્રો, અને ખાસ કરીને તમને નવા નવા બ્લોગ જોવા મળશે ખેતીવાડીના. બાકી તો બીજું તો જુઓ તમે, ફૂલવાડી છે મિત્રો અત્યારની. આ છે મિસ કમ્પ્લીટલી દવાના છંટકાવ પણ આવી ગયેલા છે ને. મારાથી કેટલો ઊંચો છે મિત્રો કપાસ, તમે જોઈ શકો છો. Welcome to YouTube family. અત્યારે આપણે આવી જ રીતના નવા નવા શૂટ કરીને તમને બતાવી રહીશું મિત્રો. જરૂરથી આપણે વિડીયોને સપોર્ટ કરો યાર. વિડીયો કાંઈ વાયરલ થતો નથી ને આપણે એક ધારા વિડીયો અપલોડ કરતા રહીએ છીએ. એક ગમે એ વિડીયો વાયરલ કરીને બતાવો યુટ્યુબ પર ફેમિલી. બધાને વિડીયો વાયરલ થાય છે, આપણો વિડીયો એક વાયરલ નથી થતા દોસ્તો.